Porbandar જિલ્લાના ઘેડ પંથકમાં ભારે વરસાદથી પાણી ભરાવાની સમસ્યાનો આગામી સમયમાં નિકાલ થઈ જશે. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ નિવેદન આપ્યું છે કે ઘેડ પંથકના વિકાસ માટે ચૌદસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. રાજ્ય સરકારે એકસો પચાસ કરોડ રૂપિયાનો પ્લાન તૈયાર કર્યો છે, જેનાથી ત્રણ જિલ્લાના ચાલીસ ગામના ખેડૂતોને ફાયદો થશે. આ પ્લાન હેઠળ મધુવંતી અને ઓજત નદીના પાણીને રોકવા માટે ચેકડેમ બનાવવા સહિત વ્યવસ્થા કરાશે. માંડવિયાએ અધિકારીઓ સાથે બેઠક યોજી જરૂરી સૂચનાઓ આપી, જેથી ટૂંક સમયમાં સમસ્યાનું નિરાકરણ થઈ શકે. મનસુખ માંડવિયાએ રાજકોટમાં એક કાર્યક્રમમાં આ મુદ્દે નિવેદન આપ્યું.
છેલ્લા એક વર્ષથી કાર્યક્રમ ચાલી રહ્યો હતો. નદી નાળા પહોળા કરવા, પાણીનો નિકાલ કરવો, સમુદ્રની અંદર પાણી જતું રહે એના માટે થઈને એક હજાર ચારસો કરોડ રૂપિયા રાજ્ય સરકારે મંજૂર કર્યા છે. એક હજાર ચારસો કરોડ રૂપિયાથી આગામી ત્રણ વર્ષની અંદર ઘેડ પંથકમાં પાણીની પાણી ભરાવાની સમસ્યામાંથી કાયમી ધોરણે મુક્તિ મળે એના માટેના કામ ઓલરેડી પ્રારંભ થઈ ચૂક્યા છે.